મોદી સરકારે રક્ષા ક્ષેત્રમાં પણ ગુજરાતની કોન્ટ્રાક્ટવાળી પ્રથા છે ને લાગુ કરી દીધી છે અને આ હેઠળ સેનામાં યોજના બનાવવામાં આવી છે જેનું નામ છે Agniveer યોજના. અત્યારે Bhopalથી સમાચાર સામે એવી રીતના આવ્યા છે કે એક Agniveer યોજનાના જવાને Bhopalમાં પચાસ લાખ રૂપિયાની ચોરી કરી છે. તો વિસ્તારે વાત કરીએ. નમસ્કાર, Vibes of India સાથે હું સમીત. મધ્યપ્રદેશના Bhopalમાં Agniveer યોજનાના ટ્રેની જવાન, નામ એમનું છે મોહિત સિંહ બઘેલ, એમણે પોતાના છ સાથીદારોની સાથે સોનાની દુકાનમાં પચાસ લાખ રૂપિયાની લૂંટ ચલાવી છે. પોલીસે એમને પકડી પણ લીધા છે અને આ ગેંગ નવ ઓગસ્ટના દિવસે બંદૂકની અણીએ પચાસ લાખ રૂપિયાની લૂંટ ચલાવવા માટે આવી હતી. કહેવામાં એવું આવી રહ્યું છે કે એમના શાળા છે એમનો કરજો પૂરો કરવા આ લૂંટ ચલાવવામાં આવી હતી. Bhopal પોલીસે સીસીટીવી મારફતે આ Agniveer જવાન અને એના છ સાથીદારોને પકડી પાડ્યા છે. Agniveer યોજનાનો જવાન પઠાણકોટમાં પોસ્ટેડ હતો અને એના પછી એમણે આ કાંડ કર્યો છે. હવે વાત કરીએ કે Agniveer યોજના શું છે, તો નરેન્દ્ર મોદી સરકારે બે હજાર ને બાવીસમાં Agniveer યોજનાની શરૂઆત કરી હતી. આ યોજનામાં સાડા સત્તરથી એકવીસ વર્ષના યુવાનો છે એમને ચાર વર્ષ સુધી સેનામાં નોકરી આપવામાં આવે છે. એમને મિલિટરી ટ્રેનિંગ પણ આપવામાં આવે છે અને ચાર વર્ષ સુધી એ સેનાના વિવિધ સ્થળો ઉપર સેવા આપે છે. પણ જો આ ટ્રેનિંગ લીધેલો જવાન છે એ અસામાજિક તત્વ બની જાય અને લૂંટફાટ કરવા લાગે તો સેનાની ટ્રેનિંગનો ઉપયોગ છે એ કેટલો યોગ્ય કહેવાય? જે કંઈ પણ છે તમારું માનવું અમને કમેન્ટમાં લખી અને જણાવો. જોતા રહો Vibes of India. ધન્યવાદ.